હાલો, આજનો મે જોરદાર. વાગ્યા અઢી, બે ને છત્રીસ મિનિટ જેવો ટાઈમ થયો.
હમ.
જોરદાર પડે એવો, બાકી કઈ ન ઘટે એવું. આગળ ચાલુ થયો કે લીલે તારુકનો વર હે?
હજુ તો ઝીણો ઝીણો તો ગાળો વરસાદ એ વટાણા દીધી.
હાલો, તો બરાબર છે ને, મેં જોરદાર ચાલુ થઈ ગયો. અત્યારે વાગ્યા બપોરના અઢી ને હા હા અમારો રાજકુમાર જાગે છે. મણી કે ઈ રોવે છે, કીકરાટિયા કરે છે. જોવા આવી પછી તાર રમે છે એકલો એકલો. ઈસુ કે કે Hello, very very good morning my YouTube friends, welcome back to our new vlog. દૈરન સીતારામ ને જય શ્રી કૃષ્ણ. બધાની કેમ છો? I hope કે બધા એકદમ મજામાં છે. અમે બધા એકદમ મજામાં. તો વાગી ગયા છે અત્યારે સવારના સાડા સાત ને આજે ઘણા દિવસો પછી બ્લોગ સ્ટાર્ટ કર્યો, કારણ કે આજ થોડાક હે ને વહેલા ઉઠાઈ ગયા હતા, સાડા છ વાગે મારો દીકરો બે, કારણ કે હાંજી વહેલા હુવા ગયા હતા. તી વિસુ વહેલો હુવા ગયો હતો, વહેલો ઉઠ્યો તો વહેલા ઉઠે ગયા. તો હું વહેલા પરવા જઈને આજ કંઈ વહેલા ઉઠ્યા ને બ્લોગ સ્ટાર્ટ કરવાનું મન થયું. બે ત્રણ દિવસ થયા કંઈ હે ને મૂડ નહોતું બનાવવાનું, કારણ કે વિશુની હે ને ત્રણ હુયા ભેગા થયા હજી ફોર મંથને હોય છેલ્લા. તી બે દિવસ થયા એની તાવ ને જરાક હતો, આજ જરાક રેડી હે, તો આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો. તો સવાર સવારમાં બધું રૂટીન હાલે. હીરામણ પાણી બનાવવાનું છે બાકી છે. મેં કીધું વહેલા વહેલા ઉઠ્યો, જરાક વહેલા વહેલા સ્ટાર્ટ કરી દઈએ બ્લોગ, તો વહેલો વહેલો સ્ટાર્ટ થાય ને તો મજા આવે બ્લોગ. એ દિવસે તો દીકરો બે ખેતરમાં ઘૂમે મારવા ગયા ને મમ્મી સવારમાં ફરિયાનું નામ તે એ કામકાજ કરતા હતા, ફૂઈ સાહેબ વધારતા હતા. હે
રોટલી બનાવવાની.
હા, રોટલી હજી ઘડવાની બાકી છે, પણ મેં કીધું હે ને પહેલાં વિડીયો સ્ટાર્ટ કરતા, પછી નિરાંતે બધું કામકાજ કરે, પછી કામમાં લાગી જાય ને પછી વિડીયો સ્ટાર્ટ કરવાનું મન નથી થતું. ને સવારમાં મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન આવે અને વિચાર કંઈક આવી નીકળી ઉપારી ને બ્લોગ બનાવવાનું મૂડ હતો, બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, વિશ્વના તો દીકરો બે હે ને આ કરા મણકે ને પૂરી ને મણકે ને હે ને ઘુમરો
ઘૂમરો મારવા ગયા ને તો તું હંજવારે કાઢ નાખ, ઓલું કરી નાખ, હું બનાવવા રોટલી.
ફૂઈ ગયા કે તો ને રૂમમાંથી હુકવવાના નોઈ કાઢ નાખ,
હમ હમ ધોવાના કાઢ નાખ.
ધોવાના નહીં કે હું રોટલી કરે.
હમ
તો હાલો હે ને આપણી રૂમમાં બધી સાફ સફાઈ કરી નાખીએ ને હમણાં
મશીનમાં નાખવાનું મારે એક જોડ પડે, એક જોડ ના પડે, થોડો પીવો એ નાખી દે.
નથી કરવા બહુ. થોડો થોડી નાખે દે મશીનમાં.
હા, પેલા મશીન સ્ટાર્ટ કરી દઈએ તો વેલર હોય ને એ ધોવાતું કામકાજ થાય, કારણ કે સુમાહું હોય ને એટલે પેલા વહેલા ધોવાઈ જાય ને તો વહેલા હુકવી નાખીએ તો હાંજ થાય ને તો હુકાઈ જાય, નકર વરે હરોબણું આવે તો વરે ઉપાડીએ, વરે હુકવીએ, એવું કામકાજ થયા રાખે.
ના પડે.
રૂમનું વેર વિખેર હાલત પડી હોય. સવારમાં મમ્મી દીકરો ઉઠીએ ને એટલે, ને સવારમાં બારોબાર કરવા નીકળે જાય ને એટલે પછી આ રૂમમાં રહી જાય ને જ્યાં બારોબાર કરી લે ને હીરાવ લે ને તો વિસન હોવાનું ટાણું થઈ જાય. પછી એને રૂમમાં એક ખંજવારી રહી જાય, તે પહેલાં કરી નાખે ને તો ઓલાને હુવરાવા થાય ને આ રૂમમાંથી હંજવારી કાઢી નાખે ને તો પછી રીએ ને, નકર પછી રહી જાય તો બપોર સુધી એક ને એક પડ્યું રહીએ. તો ગુડ મોર્નિંગ દૈરાની, સીતારામને જય શ્રી કૃષ્ણ. અને અત્યારે વાગી ગયા છે સવારના ઓલરેડી સાડા દસ અગિયાર થવા આવ્યા ને આજે હે બીજા દિવસની મોર્નિંગ. તે દુ હવેરી પરવારે કરે ઘરનું કામકાજ ને હેને વિશાલની હુયા દેવરાવા ગયા. તો આજુ ખરે ત્રણ હુયા આવ્યા હતી, બે દીથિયા ને એના હતા. જરાક તાવી આવે ગતો ને હુયા જરા જરા દુખે એટલે બે દી સુધી બે ત્રણ દી સુધી કસ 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 કેરા રાખે. તેમાં એનામાં કઈ ટાઈમ ન જડ્યો ને બજો આજ જરાક કાલું બપોર પછીનું રેડી થયું ને કાલ બપોર પછી અમારે મિતા મીમાન મીમાન આવ્યા હતા, લીલન મોહી આવીને તી ઈ રોકાણા હતા ને બીજા ગામમાંથી હતા એને મામા ફૂઈના છોકરા, એ બધા બેઠા હતા. હાંજી ઘડીક વારીમાં ગપ્પા સપ્પા કર્યા અને મહેમાન જો બસ આગળ જ વ્યાગા ને અમારે ઘરનું થોડું ઘણું કામકાજ થઈ ગયું ને થોડું ઘણું કામકાજ બાકી છે. એમાં કપડાં ધોવાના હે તો એ છે ને વિકટમાં સરસ મજાનું પાણી જાય કપડાં ધોયા જેવું. તે કાલે ગાતા પણ થોડાક જ ધોવાના ન મન ધોયા, તે આજ મલકના કાઢ્યા. તે તડકો રૂપારો નીકળ્યો, નકર તો કાલે તો હે ને હરવડા બહુ આવતા હતા, તે થતું તો હુકાવા નહીં દે, પછી કાલે ન ધોયા. તે આજ ધોવા જાઉં. વિશાલની ફૂઈ જરાક હિસકો નાખે તે હુએ જાય તો પછી ફૂઈ આવે ને હું હાલો હું કહે ને ડબલા ને ડોલું ને તૈયાર કર્યા ને બધા મોટલો બાંધીને તે લેન ચા તે ધોવાતા થાય ને પછી આવે ને બપોરા પાણીનું કરવાનું એટલે એવું બધું કામકાજ છે. ને હુઈ આવે ગતી એવું છે ને વાંધો નહીં આવે. જો સો મહિને એકાદો આવતો હોય તો આવતો હોય, નકર નવ મહિને આવી આવતા, નકર મહિને ને મહિને હે ને હુયા આવે તી હુયાના ઓલામાં ને એક બે દી કસકસ કરે એમાં ને બે દી તાવ આવે એમાં હે ને છોકરું હાવ અડધું થઈ જાય ને આપણી એનામાં હે હાવ ભાન ભૂલે જાય કે એને અહીં કર્યું તો મજા આવી, અહીં કર્યું મજા આવે, તો એમાં જરાક ફંદારું થઈ જાય. તો ધીરે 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 હવે હે ને મેળી આવી વિશાલને બધું, કારણ કે બે દી તાવમાં હોય ને એટલે મોર કંઈ ઓલું ન કરે, તે જરાક એનામાં હે ઓછો ટાઈમ જડે તો એ બધું છે ને. આઈ નાતો ને એમાં માંડવીના હેઠા મેરું ને ઝીણો ઝીણો થયો તે લે ને લીલો એમાં આડાવરા થાય તો ઘેર હે સાહેબ કેવી નથી જવાનું. તે જરીક વાર રિસ્કો નાખીએ ને તો અમે કપડાં ધોઈને ભાગી આવીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ જો, ન હોય તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
માલ સામાન બધું લે ને આવે ગઈ વિકટમાં. વિકટમાં જો આવું પાણી જાય સરસ મજાનું. હવે હે ને ત્રાવ ભરાઈ ગયું હતી હે ને, ઠાકું પાણી છે ને પાર્લર પાણી હે ને કપડાં બહુ ઉજરા થાય ને અહીંયા ધોવાની મજા આવે. ને અમારે હવે ટુકડું હે, કાલે આવી હતી જા ખડકા ને હરખી કરે ગઈ હતી, તે થોડાક જ ધોવાના હતા, નહોતો મેળ આવ્યો તે આ ધોઈ નાખી. પૂરી આવી ને તો ઈ પછી આખું ખડકું અસર કરે ગયું ઉપર જામ પાણી જા ધોધમાર ને પાર્લર પાણી લુગડા ધોવાની મજા આવે એટલે આમ ધોવા આવ્યું. ફટાફટ ટાઈમ વેસ્ટ કર્યા વગરનો ફોન સાઈડમાં મૂકે ને કપડાં ધોવા બેસે જતી હે ને થોડાક ધોવાતા થાય ત્યાં તો વિશાલ ટાણું ઉઠવાનું થઈ જાય તો બપોરા પાણી કરવાનું હે. બે દી થયા ને કંઈ હે ને ટાઈમ નથી જડ્યો. નાહી ધોઈને ફ્રેશ થાવું પછી બપોરે બપોરા પાણી કરે ને થોડુંક લંબાવું, કારણ કે રાતી એટલી નીંદર નથી થતી. વિશાલ કશિશ કરે હતી ને દી આખો પણ આમાં મહેમાન ને આમ તેનું હોય એટલે જરાક વાર હે ને આરામ કરવું તો વહેલા પરવારે જાય કામ કરે. હાલો તો વિકેટમાં આવ્યો પછી કલાક થઈ ગઈ ને ધમ ધોકાલ પાણી જાય ને ધમ ધોકાલ લુગડા એવા મસ્ત ધોવે ને એ તો એ થાય કે બેગ બારો ત્યાં થાય ને કે બેગ ધડક્યું થાય ને તો હે ને ઝટ આમ લઈને આવું, કારણ કે એક ફેરે લઈને આવે ને પછી હે ને વા લુગડા ધોવા ન ગમે. ને ત્યાં અહીં પણ અમારે મશીન હે પણ તો એ નથી થાય કે એમાં નાખીએ, એ થાય કે વિકટમાં ઝટ ધોવે જાય. વેતિયાન પાણી એવું રૂપારું જાય ને પાર્લર પાછું હે ને જો બાસકિયું ને બધી ખાતરવાળી જરા જરા હે ને એ બધી પાણી વાટે રૂપારીઓ ધોવાઈ જાય. તે ફૂઈ લઈને આવ્યા, લુગડા બુગડા ધોવાઈ ગયા બધા મેન મેન હું તઈ ને થોડા ઘણા હે તે ધોવાઈ જાય આગળ, કારણ કે આ પાણી જતું હોય ને એમાં ધોવાતા વાર ન લાગે. ફૂઈજી જાય તામું નાખીને બેઠા ધોવા બાસકિયું પાણી રૂપારું જાય અસલ તે આગળ ધોવાઈ જાય પછી જઈએ ઘેર. કે હમણાં માંડવ્યું ના નેદણા ને ચડે જાય ને પછી આજી બી ના બાસકા હતા ને ઈ પડ્યા દવા વાળા ને કોઈ કંતાનિયા ને દવા ફેરવી હતી ઈ પછી એના માટે રાખે મેલે કે વિકટ આવી છે ને તાર ઉપર ધોઈ નાખ્યું. હજે ધુહાનો વારો આવી છે પી તો હજે વિકટ હાલ્યો રહી હતા તા
અવાજ થતો ને મશીનમાં ધોવા નાખ્યા દોહા બધા
એવું છે. લે ફૂઈ તો ધુહા તો મશીનમાં ધોઈ નાખ્યા, નકર પરવા દર વરી અમે ને આ ધોઈ હતી, ધોવાય હલબા લાગે ને સુકાઈ જાય તરત ઉપર અને પલર પાણી ધોવાય અસલ ના જાય.
આખા વતર ગયા.
મશીનમાં અસલ ધોવાઈ જાય, વાંધો ના આવે. એ તો મશીન હે એટલે વાંધો ના, એટલે ન ધોવાના થાય. નકર હામટા જણા હે ને તો લુગડા હામટા થાય, કારણ કે બધાય હાંજી નહીં એટલે બધાયની સહાત જોડું સહાત જોડું પાછા એ તો વિશાલના ઝીણા મોટા ઝીણા મોટા ચાલુ જ રીએ આખો દી. તો એવું બધું હે, વિડીયો કન્ટિન્યુ રહેજો. વિશાલ ફાઇનલી વિકટમાં હે ને પાણી જોવા આવ્યું. આ તો દીકરો બે અમે તો બીવરાવી દીધા.
લેવાના જાય.
નહીં કરતા કે
એ તો સ્યારી ગોરા જોવે પાણી ઝાડવાન કે આ કામ હે. બપોરનો થઈ ગયો છે એક ને નાઈ ધોઈને કપડાં બપડા ધોઈને એકદમ થઈ ગયા છે ફ્રેશ ને વાગી ગયો એક ને કરવું બપોરા કરવા બે પણ છોકરા વ્યસ્ત હે કારણ કે માંડવીમાં એવું ટ્રેક્ટર હાથી હાંકવા તે લીલો મામો ન્યા હે. હવે ફૂઈ હુરાવે વિશાલ તે હુરાવી લે તો પછી કામ લઈને ફૂઈને બે જાય, કારણ કે હજી ખેતરમાં આખા માકલી હતા સુધી એને હાથીમાં ઊભું જ હોય એટલે એને તો વાર લાગી વાર જો તો. હમણાં લાગી ભૂખ હે, કામ કરી આવે નકર પછી ખાઈ લઈએ ને લંબાવ જાય ઘડીક વાર તો પોરો ખવાઈ જાય. ઓલરેડી એક તો થઈ ગયો હતી, હજે દોઢ થઈ જાય, બે વાગે ખાઈ પીએ તો અઢી વાગે માન એમાં લાંબા થેરી હતા ત્રણ ચાર થઈ જાય. તો એવું બધું રૂટીન હાલે આખા દિવસનું. એમાં કી દિવસ જાય ખબર નથી પડતી. સા દેવા ટ્રેક્ટર વાળાને ચા પીવું હોય તો અડધામાં જાયલું, હજી અડધું ઓલી કરે અડધું આખું બાકી હે આકોર હાંકવાનું. એક ટ્રેક્ટરમાં લીલો ઊભા ને એક ટ્રેક્ટરમાં મામો.